રોયલ ભૂદેવ ગ્રુપ ભાવનગર દ્વારા આયોજિત પાલીવાલ નાઇટ કબડ્ડી ટુર્નામેન્ટનું ઈશોરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઈશોરા ગામમાં સમાજને જોડવાની ભાવના તથા રમતગમત માટે પ્રોત્સાહન પૂરું પાડવા માટે રોયલ ભૂદેવ ગ્રુપ ભાવનગર દ્વારા પાલીવાલ નાઇટ કબડ્ડી ટુર્નામેન્ટ ઈશોરા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનોએ હાજરી આપી હતી અને ભૂદેવોએ મિત્રોએ સાથે ભોજન લીધું હતું. તેમજ કાર્યક્રમની શરૂઆત આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને દાદા પરશુરામ ભગવાનની આરતી કરી અને શરૂઆત કરવામાં આવી હતી. કબડ્ડી ટુર્નામેન્ટનો ભાગ ભાગ બનેલ જેમાં ટીમોને પણ પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. આ સમયે વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.